અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આજે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બેંક ઓફ બરોડાના ચીફ મેનેજર ધીરજકુમાર દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી ધ્વજારોહણ કર્યું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ નાજુ ફળવાલાએ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને ઉપસ્થિત મહેમાનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે દુનિયા આજે ભારત દેશને જોઈ રહી છે. સૌથી યુવાન દેશ છે. આપણે શિક્ષા અને જ્ઞાનથી દુનિયામાં આપણું આગવું સ્થાન બનાવ્યું છે. આપણે ન રોકાઈશું કે ન ઝૂકીશું કે આપણે ભારત દેશને વચન આપીએ છીએ. મુખ્ય મહેમાન ધીરજકુમારે જણાવ્યું હતું કે આપણા શિક્ષિત યુવાનોએ દુનિયામાં વિકાસમાં ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છે, જેનું જીવંત ઉદાહરણ છે કે દુનિયા આજે આશાની નજરે ભારત તરફ જોઈ રહ્યું છે. આપણો દેશ આજે દુનિયામાં ચોથા નંબરની ઇકોનોમી બની ગયું છે. આવનાર થોડા સમયમાં ત્રીજા નંબર પર હશે. તેઓએ દેશની સમૃદ્ધિ અને ખુશાલી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ઉદ્યોગપતિ જે જે શુક્લાએ વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. સૌ વિદ્યાર્થીઓ અંકલેશ્વર પબ્લિક સ્કૂલનો સારો અભ્યાસ કરી નામ રોશન કરે એવી અપેક્ષા અને શુભકામનાઓ આપી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. પ્રાઇમરી અને સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ તથા અન્ય ટ્રસ્ટીગણ, સ્કૂલના શિક્ષકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો હતો. આભાર વિધિ શિક્ષિકા મારિયા કાનુંગાએ કરી હતી.